ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાના તગડીના ફૂલ આવેલા છે તે બતાવીશ. સરસ મજાના તગડીના ફૂલ આવી ગયા છે મિત્રો. તેમજ આપણા સફેદ કરણના ફૂલ પણ સરસ મજાના ખીલી રહ્યા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો તો આજે આપણે બગીચાની મુલાકાત તમને કરાવી મિત્રો, કારણ કે સફેદ ઘણા બધા ફૂલ આપણા બગીચામાં આવતા હોય છે. ચાલો મિત્રો, તો હવે આપણે રસોડાની અંદર જઈએ અને સરસ મજાની રેસીપી બનાવવાની છે તે તમે જોઈજો પૂરેપૂરો વિડીયો મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની કોલેજીયન ભેળ બનાવવાની છે, એ પણ આપણા ત્રીજા માળના બગીચાની અંદર બેસીને જ આજે આપણે સરસ મજાની જે સુરતની પ્રખ્યાત જે કોલેજિયન અને યુવાનો હોંશે હોંશે લાઈનો લગાડતા હોય છે તેવી આજે આપણે સરસ મજાની કોલેજીયન ભેળ બનાવશું મિત્રો. અને આપણા બગીચાની વચ્ચે બેસીને જ આ ભેળ સર્વ કરશું મિત્રો. તમે પૂરેપૂરો વિડીયો જોઈજો, કારણ કે કુદરતના ખોળે આકાશની નીચે ધૂપની સાથે પવનની સાથે આપણા બગીચાની અંદર જ બેસીને આપણે આજે સરસ મજાની ભેળ બનાવશું મિત્રો. કારણ કે ખુલ્લા વાતાવરણની અંદર આજે આપણે સરસ મજાની કોલેજીયન ભેળ બનાવીને જમશું મિત્રો. તો ચાલો આપણે સરસ મજાની કોલેજીયન ભેળ બનાવવા માટેનું મટીરિયલ પણ બગીચાની અંદર આવી ગયું છે મિત્રો. જે આપણા ત્રીજા માળના બગીચાને તો તમે જોયેલો જ છે, તેની વચ્ચે બેસીને જ આજે સરસ મજાનું આપણે કોલેજીયન ભેળ બનાવશું મિત્રો, અને ત્યાં જ બેસીને સર્વ કરશું મિત્રો. તો ચાલો તમને પહેલાં મટીરિયલ બતાવી દઉં. એક વાટકો મોળા મમરા લીધેલા છે, એક વાટકી સિંગ છે, એક વાટકી સેવ છે, એક વાટકી પૌવાનું સરસ મજાનો ચવાણું છે, વાલી વાલી કોથમીર છે, મીઠું તેમજ તીખું પાણી છે, ટમેટાં અને સૂકા કાંદા છે કટિંગ કરેલા, તેમજ આપણી કોલેજિયન બનાવવા માટેની જે સુરતની અંદર પ્રખ્યાત એવી આપણી લીલી ચટણી છે મિત્રો, કારણ કે ચટણીનું જ ખૂબ જ મહત્ત્વ હોય છે. સુરતની અંદર લોકો લાઈનો લગાડતા હોય છે. આજે તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે કોલેજિયન ભેળ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો આપણા બગીચાની અંદર ભેળ બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. તો આપણી ભેળ બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌપ્રથમ આપણે મોળા મમરા લીધેલા છે, તેની અંદર થોડુંક ચવાણું પણ ઉમેરી દઈએ, થોડી ખારી સિંગ ઉમેરી દઈએ, એક વાટકી સેવ ઉમેરી દઈએ અંદર. તેમજ આપણે જે કટિંગ કરીને રાખેલા છે તે સૂકા કાંદાનું કટિંગ અને ટમેટાનું કટિંગ પણ ઉમેરી દઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા બગીચાની અંદર જ બેઠા બેઠા આ સરસ મજાની કોલેજિયન ભેળ આપણે સર્વ કરવાની છે મિત્રો. તમે પણ એકવાર ચોક્કસથી આવી ભેળ બનાવજો, કારણ કે આ ભેળ થોડાક ધાણા ઉમેરી દેવી, તીખી ચટણી, કારણ કે આ ભેળ તીખી અને તમતમતી હોય છે મિત્રો. તમે પણ જો તીખું ના ખાઈ શકતા હોય તો થોડીક મોળી, એટલે કે ચટણી મોળી રાખીને પણ બનાવી શકાય છે, પણ ખાવાની મજા તો તીખી જ આવતી હોય છે મિત્રો. સુરતની અંદર આવી ભેળ ખૂબ જ વખણાય છે, જે જુવાનિયા લોકો લાઈનો લગાડતા હોય છે મિત્રો, જેનું મહત્ત્વ લીલી ચટણીનું જ હોય છે, જે તમને હું વારંવાર બતાવું છું. આ ચટણીનું મહત્ત્વ ખૂબ જ હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે હવે આ ભેળને ડીશની અંદર કાઢીને ત્યાર પછી હું તમને બતાવીશ મિત્રો.
ચાલો મિત્રો, સરસ મજાની આપણી કોલેજીયન ભેળ તૈયાર થઈ ગઈ છે. જોતાની સાથે જ તમને મોઢામાં પાણી આવી જતું હોય છે. ઘણા જુવાનિયા ભાઈઓને આ ચટણી જોઈને જ મોઢામાં પાણી આવી જશે મિત્રો. તો ચાલો, આપણા બગીચાની અંદર જ આજે આપણે બેઠા બેઠા સરસ મજાની કોલેજીયન ભેળ સર્વ કરવાની છે મિત્રો. ધૂપ પણ સરસ મજાનો ખીલી રહ્યો છે. આકાશની નીચે ત્રીજા માળના વાડાના બગીચાની અંદર આજે આપણે સરસ મજાની કોલેજીયન ભેળ સર્વ કરવાની છે મિત્રો. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી સરસ મજાની કોલેજીયન ભેળ તમે પણ બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો ચાલો મિત્રો, આપણો કેવો લાગ્યો તમને બગીચો અને કેવી લાગી ભેળ તે મને કોમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો, કારણ કે જો તમે મને કોમેન્ટ કરીને કહેશો તો અમને પણ થોડુંક રેસીપી બનાવવાની મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો, હવે તમે પણ ભેળ ખાવા માટે આપણા બગીચામાં પધારો મિત્રો, તમે પણ જમી લ્યો. ચાલો મિત્રો, તો હવે હું પણ સર્વ કરી લઉં. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને આવી બીજી પણ રેસીપી તમારા સુધી હું પહોંચાડી શકું મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.